વીજળી. એટલે પણ હું બે બાજો છો.
તો બે કેવું કરે છે?
જો તો બાજુ મીડા બે.
તમે લોકો આ લોકેશન છે જોયું છે, એ ફોનમાં રીલ ગોતે છે ને. બાકી આ બે માળનું રહ્યું મેડી વાળું ઈ છે ભાઈ આપણું કારખાનું.
તો ભાઈ અત્યારે છે ને ભાઈ ફાઇનલી ભાઈ સરસ મજાની ઓસરી સાફ થઈ ગઈ છે. જો થઈ ગઈ ને, પંખા બે બાજુ ચાલુ કરી દીધા છે. તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સવાર સવારમાં અને બધાને જય માતાજી. તો ભાઈ જો અત્યારે તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો છે, કેમ કે ડેલીનો પ્રયાસ કરવી છે તમારા સમક્ષ રજૂ થવાનો. તો ભાઈ ટ્રાય કરતા રહી, બરાબર ને? તો અત્યારે જો ભાઈ સિરાવીને નાસ્તો પાણી કરીને બધા રેડી કમ્પ્લીટ થઈ જાય ને. આ બધું હવે કંઈક સવારના કામ હાલે છે ને વાગી જશે 7:45, કેમ કે હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે થોડું ઘણું કામ બાકી છે, થઈ જાય પછી કામે વયા જઈએ. તો હમણાંથી તો ભાઈ મિની વ્લોગ સ્ટાર્ટિંગ કર્યા છે. તમે હે ને અમારા મિની વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે મિની વ્લોગમાં આપણો કાંઈ ઝાઝો એક્સપિરિયન્સ છે નહીં, બરાબર? ટ્રાય કરવી છે કે કઈ રીતના થાય છે, તો તમે જરાક કોમેન્ટ કરીને કહેજો. બે મિની વ્લોગ બનાવ્યા છે, એટલે આન પછી લગભગ તમે આ વિડીયો જોશો ને એટલે એન પછી લગભગ 3 મિની વ્લોગ થઈ જશે. તો હને ક્યાંય સુધારો કરવો પડે એવું હોય ને તો હને મને કોમેન્ટ કરજો, એટલે શું કે થોડો ઘણો સુધારો થશે. કેમ કે મેં મિની વ્લોગ કોઈ બનાવ્યા નહીં, બરાબર? હવે ટ્રાય કરું છું મિની વ્લોગ બનાવવાની, તો હને એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે કન્ટિન્યુ બનાવી જાવ, કારખાને યાદ આવી તો હને.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાને અમારા એક નવા વ્લોગમાં. તો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈને કમ્પ્લીટ થઈને ભાઈ આવી ગયા છે કારખાને. જો ભાઈ કારખાના સાઈડ આપણે હેલા જવી છીએ. તમે લોકો આ લોકેશન છે જોયું છે, એ ફોનમાં રીલ ગોતે છે ને. બાકી આ બે માળનું રહ્યું મેડી વાળું ઈ છે ભાઈ આપણું કારખાનું. નાસ્તો અમારે દલીબેન અમારે હારે છે ને, લાગતું નથી કોઈ કારીગર આવ્યા છે. તો તમે ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. હવે આપણે ઘરે જઈને જ મળશું. તો અત્યારે હવે કારખાને જવાનું છે, ભૈયા જઈ ફટાફટ.
તો ભાઈ હે ને અત્યારે હે ને ઘરે કારખાને આવી ગયા, 6 વાગે આવી ગયા. તો અત્યારે જો ભાઈ વાગી જશે 7 વાગી જશે. અને ભાઈ પાણી આવ્યું, જો પાણી આવ્યું હતું ને તો આ કુંડી ને આ બધા વાસણ ને આ ટાંકો આખો ખાલી હતો, જે આપણે નવો લીધો હતો એટલે હાવ ખાલી હતો ને આ બધા વાસણ ને એવું ભર્યું, પાણી આવ્યું હતું. અને જો ભાઈ પાણી આવતા જે આ વધ્યું છે થોડુંક, તો એમ થયું કે ભાઈ આ ઓસરી થોડીક ધોઈ નાખવી, એટલે શું કે ભાઈ થોડીક રજ ને એવું હોય ને એ બધું વીયું જાય અને સાફ સફાઈ સારી થઈ જાય. એટલે જો ઓસરી ધોવાનું કામકાજ કરી દીધું ચાલુ. એટલે હે ને હાવણો મારીને આ ઓસરી છે ને આખી પાણી એવું છે ને તારે સાફ થઈ જાય, એટલે હું પછી પાણીની ઉપાધિ નહીં. એટલે છે ને કાં ઓસરી સાફ કરી નાખવી અને ધોવાઈ જાય, મહેમાન એવું આવતા હોય ને તો ઉપાધિ નહીં. એટલે જો હજી તો પાણી નાખવાનું જ છે, આખી ઓસરી સાફ કરવાનું એટલે આમ નાખ્યું. તો હાલો હે ને ફટાફટ હે ને ઓસરી સાફ કરી નાખીને તમે બધા કન્ટિન્યુ તો ભાઈ અત્યારે છે ને ભાઈ ફાઇનલી સરસ મજાની ઓસરી સાફ થઈ ગઈ છે. જો થઈ ગઈ ને, પંખા બે બાજુ ચાલુ કરી દીધા છે કે સુકાઈ જાય ને જલ્દી, એટલે ભાઈ પંખા ચાલુ કરી દીધા ને સરસ મજાની પાણી હતું ને તો હું ઓસરી સાફ કરી નાખી છે. અને હવે ભાઈ પાણી વીવી ગયું, જો એ નળ છે પાણી ભરાઈ ગયું અને હવે ઓસરી પણ સાફ થઈ ગઈ, એટલે હવે પાણી વીવી ગયું તો એટલે હવે કઈ ઉપાધિ નહીં થોડાક દિન. હવે આ ટાંકો આખો ભરી લીધો એટલે પાણી કઈ ઘટશે નહીં. અને આ જો ભાઈ ઘટશે ને તો અહીંથી આપણે પાઇપ આ મઠેથી પાઇપ લાંબી કરીને આપણે ભરી લઈશું. તો હવે કઈ બીજું કઈ ટેન્શન નહીં. કોઈક મહેમાન ને એવું આવ્યું હોય ને તો વધારે પાણીનું ને એવું કેવરાવે, એટલે હવે કાંઈ ઉપાધિ નહીં. ટાંકો આપણે નવો લઈ લીધો છે તો કાંઈ વાંધો નહીં. હાલો હવે દૂધ ને એવું લઈ આવું ને પછી વાળું કરી લઈ, હજી રાંધવાનું બાકી છે તો કાંઈ વાંધો નહીં. હાલો રાંધી નાખે ને પછી પાછા. તો ભાઈ હે ને અત્યારે વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા. ભાઈ વાળું કરવા ટાઈમમાં ક્લિપ લેતા ભૂલી ગયો હતો, એટલે હે ને કઈ ક્લિપ ઉતારી નથી. ને અત્યારે એક દુકાને ગયો તો એક RCM નું જોઈનિંગ આવ્યું હતું ને, તો ભાઈ જોઈનિંગ કરી નાખ્યું ને અત્યારે જો વાગી જશે કેટલા, 8:55, મીન્સ કે 9. અને એમ જો વીજળીના ચમકારા દેખાતા હશે તમને, કેમ કે અત્યારે હે ને ધોધમાર વરસાદ આવી ગયો છે અને થોડોક વહી ગયો, અત્યારે થોડોક હળવો પડી ગયો, લાઇટ પણ વહી ગઈ હતી. તો હે ને હજી લાઇટ જસ્ટ આવી જ છે અને લાઇટ આવી ને એટલે મેં કીધું હે ને 1-2 મિનિટ ઘટતી હતી ને તો હે ને મેં કીધું થોડોક ઉતારી લઉં ક્લિપ, કેમ કે 5-6 મિનિટની ક્લિપ થઈ હતી એટલે હે ને મને એમ થયું થોડોક ઉતારી લે એટલે 8-9 મિનિટનો વ્લોગ આજનો કન્ટેન્ટ થઈ જાય, એટલે એમ કે વાંધો ન આવે. તો જો ભાઈ વીજળી, એટલે પણ હું બે બાજો છો
તો પછી કેવું કરે છે?
જો તો બાજુ મળ્યા બે જો, અને વીજળી થતી છે પણ અત્યારે જો જસ્ટ તમને દેખાડવા જાવ ને ત્યારે જ નથી થતી. બાકી ફોન આમ રાખો ને તો દેખાય ને તો તમારા ભાઈ, કેમ કે લગભગ હવે 1-2 દિવસની કંઈક આગાહી છે એવું કંઈક કહેતા હતા. દુકાને ગયો ને ત્યારે વરસાદની ધોધમાર વરસાદની આગાહી છે. અને અત્યારે જો ભાઈ ફૂલ વરસાદ અત્યારે જઈને આવે છે, પણ આમાં અત્યારે નહીં દેખાતી હોય. આમ જો તો ખરા વીજળી અત્યારે નહીં દેખાય. જો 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 જો, હા જો કેવી વીજળી થાય છે ને. જો બીન અંદર વહી ગઈ. એ બોલવાનું જ તારે થોડુંક. જો જો ખંભા ઉલાળે, વીજળી ભળે ગઈ ને એટલે વહી ગઈ. તો આમ જો કઈ દેખાતી નથી ને ફોન આમ કરું ને ત્યારે જ વીજળી થાય, આ બાજુ રાખું ને તો વીજળી નથી. જો હરુડ્યો હરુડ્યો અવાજ આવ્યો તમને? હા હા ના હરુડીનો અવાજ આવ્યો. હવે કદાચ વીજળી થાય ને તો દેખાડું.
એકવાર પંખો ચાલુ જ કરો તો.
થાતી નહીં. જો વરસાદ આવ્યો, જો જો જો, બીજો જો વધતો જાય. હા, જો જો જો, હસી હસી થઈ થોડીક. જો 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 જો, બધું આમ ફોન ફેરવો ને ત્યારે જ વીજળી થાય જેવું થાય. કેમ આવી એવી?
કઈ નહીં.
બી ગઈ ને બી કોણ હવે.
તો જો અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ જશે નવરા, એટલે નવરા અત્યારે થઈ જશે, પણ આ દુકાને વહી ગયા હતા કેમ કે એને થોડું કામ હતું ભાઈ.
એ રાજસ્થાન ઘરે રહે ને તો કેબલ.
આરસીએમમાં
હા જા.
આરસીએમમાં આપણે જોડાવાના હતા, એટલે મારા ગૌઢા આવું છે, એટલે કે આના મોટા બા, મારા બા, એટલે એને આરસીએમમાં જોડાવાનું હતું. તો એટલે આ સી દુકાને વહી ગયા હતા, એમાં કંઈક કરવાનું આવતું હશે બધું, તો એટલે ઈ વહી ગયા હતા દુકાને.
પાછો આવે.
અને અત્યારે આવ્યા છે, તો અત્યારે બોલવાનું ચાલુ કરી દીધું છે. તો બોલવામાં તો ભાઈ અમારા ગામમાં વરસાદ હતો હમણાં બહુ મસ્ત, બહુ એટલે બહુ જ વરસાદ આવતો. મને એમ થાય કે કેમ આવશે એવો વરસાદ આવતો હતો. અને તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. બાકી આ બાજુ વીજળીને એવું બધું થાય છે.
જોત નહીં હું બોલી તમને કઈ સમજાણું? સમજાણું હોય ને તો જરાક.
હું સમજાય, આ હામી વીજળી થાય છે.
એટલે વીજળીથી હે ને બીવે છે. તમે શું સમજો ને એને બોલી ને એમાં શું સમજે ને જરા કોમેન્ટ કરી દીજો. બાકી કાંઈ વાંધો નહીં. વધારે જો ફોન ફેરવવું ને ઘરની વીજળી થતી બંધ થઈ જાય એવું થાય. જો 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 જો,
અત્યારે આમ કઈ નજારો લેવાય એવું નહીં, નકર એમ કે નજારો લઈ લે કે વીજળી થાય છે.
હા, વાંધો નહીં ભાઈ. વીજળી ભાઈ તોય થોડી કેપ્ચર તો કરી લીધી. જો હરુડ્યો હરુડ્યો સંભળાણું? કાંઈ વાંધો નહીં. તો ભાઈ હે ને વીજળી તો થતી રહે. બાકી હવે હે ને આપણે વિડીયોનું એડિટિંગ કરી નાખવી, તો કાંઈ વાંધો નહીં. હાલો એડિટિંગ કરવા મળો ને તો ભાઈ કાંઈ વાંધો નહીં. જો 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 જો, વીજળી થવા મળી. તો હે ને કાંઈ વાંધો નહીં. હવે હે ને થોડુંક એડિટિંગ બાકી છે, તો હાલો એડિટિંગ કરી નાખો. મિની વ્લોગ પણ એડિટ કરવાનો બાકી છે, તો હને મિની વ્લોગ એડિટ કરી નાખો. અને આ સાથે જ આજનો આપણો અહીંનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો હરુડવા મળ્યો છે, તો હને આજનો વીડિયો હને અહીંયા એન્ડ કરી દઈશ. તો ભાઈ વીડિયો ગમ્યો હોય ને તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જઈએ. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.